ભાઈ 1250 છે ભાઈ, 1250, 1250.
12.5. ના, બધી કેરીની હરાજી બાકી છે, એટલે એના બધી પેકિંગ ખોલી નાખી છે.
1300, 1300, 1300 રૂપિયા આપી દઉં ભાઈ. હે, 1300 રૂપિયા થાય ભાઈ, 1300.
તો છે ને જો આ બધી કેરી છે અને પેલી બાજુ હરાજી પણ શરૂ થઈ ગઈ છે. અને કઈ રીતની હરાજી હાલે છે, શું ભાવ છે તે આપણે નજીક જઈને જોવું. કાશી કેરીનો, પાકલ કેરીનો શું ભાવ છે ને એ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જલ્દી જલ્દી એને આપણે મળીએ, હરાજી શરૂ છે ને ત્યાં જઈને. અને આ બાજુ બધી પેટી છે અને અહીંયા આ બધી બોક્સમાં રાખેલી છે અને હરાજી બાકી છે. એટલે આ બધી સરસ રીતે એને પેકિંગ કરેલી છે. અને હજુ ઓલી બાજુ કેરી પણ ઉતરે છે અને પેલી બાજુ હરાજી શરૂ છે. આજે હે ને ઘણા સમય પછી આપણે આવ્યા છે બ્લોક ઉતારવા કે માર્કેટ શું હાલે છે કેરીનું. તો જો અહીંયા છે બોક્સ ખોલેલું, પણ આપણે આગળ જોવાનું છે, હરાજી શરૂ છે ને ત્યાં જઈને. જો આમાં બધી અલગ અલગ કેરી છે. બહુ જોરદાર કેરી છે, મસ્ત કેસર કેરી છે. અહીંયા હરાજી શરૂ છે. ના, પાકલ કેરીની કેરી છે,
પણ આ કોઈને શું છે, બટેટા સાફ
પાકલ હરાજી થાય છે.
ખબર નથી પડતી. ખાલી ચાખવાની છે બેટા, ચાખ.
અત્યારે એને આપણે માર્કેટમાં પહેલાં કેરી જોઈએ ને હરાજી પછી જોઈએ. હરાજી ધીમે ધીમે શરૂ થઈ છે. તો જો આ એકદમ હાવ નાનું ફળ છે. અહીંયા કેરી જોવો તમે, બહુ સરસ મજાની કેરી છે. ને બહુ અને ઝાઝી માત્રામાં કેરીનો સ્ટોક છે. અત્યારે કેરીની આવક બહુ ભરપૂર છે. અત્યારે એને પાકલની હરાજી શરૂ થઈ છે, કાશીની હરાજી ને છે. બ્લોગે બનાવવા આવ્યા છે અને કેરી પણ લેવાની છે. તો થોડીક રાહ જોઈ, કાશી કેરીની હરાજી શરૂ થાય.
હાલ ડોક્ટર, એક ના 20. હાલો, એક ના 20.
કાંટા મૂકતો ભાઈ, મૂકતો એ બીકમાં
પાકલની હરાજી થાય છે, પાકલની.
50 રૂપિયા રસિકભાઈ, 50 રૂપિયા આપી દો. જઈને ગાંધીભાઈ, 50 રૂપિયા. લાય 50 રૂપિયા જતન દાદા.
હવે મસ્ત કેરી બતાણે, કેમ કે થોડુંક આપણે પહેલાં વ્લોગ શૂટ કર્યો ને ત્યારે થોડુંક અંધારું હતું, ત્યારે સરસ મજાનો અંજવાળો થઈ ગયો ને એટલે કેરી સારી બતાવી. જો મીડિયમ ફળ છે ને આ બહુ હેવી ફળ છે. બહુ ઝાઝી માત્રામાં ટોક છે કેરીનું. હજી એને કાચી કેરીની હરાજીને શરૂ થઈ, હવે તૈયારીમાં જ છે શરૂ થવાની. આપણે દર વર્ષની જેમ જે અહીંયા ભાઈ છે, જે આપણા ખાસ મિત્ર છે, એ પણ અહીંયા શું કહેવાય કે કેરીનું લેવેચ કરતા હોય છે. તો એ ટૂંક સમયમાં આવે ને તો આપણે એને પણ મળવાનું છે કે કઈ રીતને શું ભાવ ચાલ ને શું બજાર હાલે છે. એક નંબર કેરી બધી વેડેલી ડીટિયા હોતી. કેટલી કેરી?
બહુ લાટ કેરી છે, બધી મોટી મોટી.
મોટી મોટી, નાની નાની, આ નાની નાની છે કે ક્યારના?
મોટી નાની.
હા, બતાવો. જો સંદેભાઈ મોટી મોટી કેરી બતાવો. જો બહુ મોટી મોટી છે. ક્યારના હે ને વાટે છે કાચી કેરીની હરાજીની, પણ હજી સી નથી, ક્યારના વેટિંગમાં છે. કાચી કેરીની હરાજી શરૂ થઈ ગઈ છે અહીંયા.
1100, 1100, 1100, 1100, કોઈ નામ 1100. હે બોલું છે 1100, 11, 8, 13, 1300 હોલનો નિનામ 1300. દાદા દાદા 1300, 1400, 1400, 1400 હોલનો નિનામ 1400. આપી દઉં, આપી દઉં, આપી દઉં ભાઈ, આપી દઉં, આપી દઉં, આપી દઉં ને.
પૂછીલે ખેડૂને પૂછી મારી પાસે 1300. હલો બા, 1200. અહીંયા આવો બા, આગળ આવો, આગળ આવો બા.
આના કેટલા?
એના અઢ કિલા, અઢ કિલા કરે નો મજા આવે અડધી કલાક સુધી.
હાલો બોલો, આના કેટલા? 500, 600, 600, બે ગમે ગમે લેવાય. 600, 600, 650, 700, 700, 700, 750, 800, 850, 900, 900.
લાવો બા, એ બા લાવી. હાલો હાલો હાલો, આ પીઠ્યા કોઈ સાબા નેચર. અરે સિરકા
બે માંથી ગમે લેવાય 900, ગમે લેવાય 900, 900, ઇઠ્યાવી દેવાની માને છે.
એ કોના વકલ છે? પીઠે આપી દો ભાઈ.
900, 900, 900.
એ કોના વકલ છે?
ફોનનો ઇનામ હો, ફોનનો ઇનામ. 900, 900, 900, 900,
તમારે આવ્યું ને? એમાં લાવજો.
ભરતભાઈ 9 400 થયું.
900, 900. હોળીનો ઇનામ ગમે લેવાય.
હાલો હાલો હાલો, મૂકી દો પીઠે.
900. ઈંડોળા, ઈંડોળા. 900, 900 રૂપિયા.
આ હું નામ
900. 1000, 1000, 1000, 1100, 1100. હોળીનો ઇનામ 1100.
કેટલા છે કેરેટ ભાઈ?
એ મારી ગમે એ લેવાય. 1100, 1100.
ના પડેલા તેની વાર કરો પીઠે. ઓલા ખોખા મૂકી દો પીઠે, ઉપાડો રાખો.
હોળીનો ઇનામ. 1100, 1200, 1200.
હાલો આપી દે ભા મુકા.
હોળીના ઇનામ તમારા છે.
હે ના પડે, પૂછો ખેડૂત આપી દે ભાઈ.
1200.
હે તેની વાર સાબન હસન એ કેટલા છે? 20.
લાઈવ હરાજી પણ શરૂ થઈ ગઈ છે ને હવે એને બધો માલ બધા લોકો ખોલવા માંડ્યા છે. જો આ બધી કેરી છે ને ખુલ્લી કરવા માંડ્યા છે અને આ બાજુ બધી બોક્સ પેટી છે. ને જો આ બધી કેરી જોવો તમે, બહુ જોરદાર કેરી છે, દાણો પડી ગયેલી, આમાં તો હાંખું છે પણ થઈ ગયેલી. આ બધી કેરીની હરાજી બાકી છે, એટલે હેને બધી પેકિંગ ખોલી નાખી છે. અમારે સંજયભાઈ કેરી જોવે છે અહીંયા. કા
જેસરની કેરી છે, જેસર.
જેસરની છે?
હા,
આ જેસરની કેરી છે, નાનું ફળ છે થોડું.
ટુકડો કેસે છે.
શું ભાવ હું રે
આ ખેડૂ છે. તમારી કેરી છે ને ભાઈ?
ભાવ આવે એ રીતે ખબર પડે.
ખેડૂને તો પછી જ ખબર પડે.
એ રજુભાઈ, એ સાબનભાઈ,
ઓલા ઈ
એ સાબન હસન,
એ હમે છે,
એ લે બાપુ,
એ ભાઈ,
એ લે બાપુ, એ લે બાપુ, 1200 ભાઈ.
આની હરાજી શરૂ છે.
1100, 1100, 1100, 1100, 1100, 1100. એ ભાઈ પિન્ટુભાઈ
એ ભાઈ સાબનભાઈ, એ સાબન હસન, એ સાબન હસન, એ સાબન મામા ભાઈ 1250 છે ભાઈ. 1250, 1250, 1250.
1250 રૂપિયા.
પૈસા ખોટું બોલીને ધંધો નહીં કરવો. 1250, એ 20 કિલો. 1250, 1250, 1250 ભાઈ. એલી બાપુ, એલી બાપુ, 1250.
1200,
હા, એ અલી બાપુ, 1250, 1250.
1200, 1200,
લઈ લ્યો, ઠેકશા ઠેકશા.
1200, 1200 રૂપિયા આપી દો. 1200 રૂપિયા થાય ભાઈ. હે, 1200 રૂપિયા ભાઈ બાપભાઈ, એ બાપભાઈ, 1200, 1200, 1050, 1050 બાપભાઈ, 1100, 1150, 1150, 1150 બલ્લીભાઈ, એ નહીં ભાઈ, 1150, 1150, 1150, એ નહીં ભાઈ.
બસ.
ની મણ, 1250 ની મણ.
હા, સરસ મજાની કેરી છે અને આપણે દર વર્ષે ને આ ભાઈનો મોબાઈલ નંબર નાખતા હોય છે, તો તમે જુઓ કેરી.
અહીંયા વી આવો, અહીંયા વી આવો. 1250 ની મણ, 1250 ની મણ. જોઈ લે કેરી, જોઈ લે. કોઈના 1500 નહીં, 1500 નહીં, 1250 ની મણ.
જોઈ લ્યો ભાઈ, માલ જોઈ લ્યો.
અહીંયા વી આવો, અહીંયા વી આવો, અહીંયા વી આવો.
જે કોઈને એને કેરી લેવી હોય ને તો ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર મળી રહેશે
1100 ના ભાવ, 1100 ના ભાવ, અહીંયા આવો.
1250 ની મણ, 1250 ની મણ.
અને નંબર પણ બોલી પણ દેશે ને તો જરૂરથી ભાઈને કોન્ટેક્ટ કરજો. તમારો મોબાઈલ નંબર બોલ.
7359753085, Mahuva Prince fruit. વી આવો, વી આવો.
અને જે કોઈને લેવી હોય ને તો ભાઈ કોન્ટેક્ટ કરજો અને ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ મળી રહેશે. તો વિડીયોના માધ્યમથી એને ભાઈની ત્યાં ત્યાં કેરીની ડિલિવરી થાય છે ને તે ભાઈ આપણને
બોલવાનું છે
હાલો અહીંયાથી.
કહેશે.
ભાઈ, રાજકોટ, બરોડા, અમદાવાદ, આપણે બોમ્બે સુધી ડિલિવરી થાય છે ભાઈ. ગુજરાતમાં ઘણી જગ્યાએ ડિલિવરી થાય છે અને તમે પણ મંગાવી શકો છો અને ટ્રાય કરો. વધારે ને એક બોક્સ મંગાવીને ટ્રાય કરો.
તો જરૂરથી ભાઈનો કોન્ટેક્ટ કરજો, તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ મળી રહેશે. અને જલ્દી એને મહુવાની કેરી કેવી છે ને એ વિઝિટ કરવા માટે જલ્દી જલ્દી ભાઈનો કોન્ટેક્ટ કરજો. તો અમે પણ એને સરસ મજાની લાડ બધી કેરી લઈ લીધી છે ને ઘણા બધા એના ઘરના સભ્યો આવેલા હતા, કાકા દાદાના ભાઈઓ. તો હે ને જો આ બધી અહીંયા, પછી અહીંયા પડી, અહીંયા આ બધા અમારી સાથે હતા કેરી લેવામાં. તો સરસ મજાની કેરી લઈ લીધી છે અને તમને સરસ મજાની મહુવાની અંદર જે યાર્ડમાં કેરીની હરાજીનો વિડીયો જોયો છે અને શું ભાવતાલ છે એ પણ આપણે નિહાળો છે. તો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારે જો જે કોઈને કેરી લેવી હોય ને તો જે ભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપ્યો છે તો જરૂરથી વિઝિટ કરો.